એના મનમાં ખાવાનું છે એટલે.
બાપુના એ નહીં, પેલાનું પેલાનું.
અમે લોકો બી ભરૂચથી આવીએ છીએ, તો અમારા ગામમાં જે અમે બી શિક્ષણ એ જ કલ્યાણ ચલાવીએ છીએ અમારા ગામમાં. તો ગામ ગુજરાતના તમામ યુવાઓને અમે એક જ મેસેજ મોકલવા માંગીએ છીએ કે જેવી રીતે બાપુ આ સંકલ્પ ચલાવે છે શિક્ષણ એ જ કલ્યાણ, એવી રીતે અમે બી અમારા જે અમારા મિત્ર છે એવી રીતે અમે એક કલાક બે કલાકનો ટાઈમ કાઢીને ટ્યુશન ચલાવીએ છીએ કાયમ. તેવી રીતે ગુજરાતમાં તમામ યુવાઓને એક જ મેસેજ કહેવા માગું છું કે બધા આવી રીતે એક બાપુ જેવી રીતે ચલાવે છે એવી રીતે ટાઈમ કાઢો અને એક એક કલાક બબ્બે કલાક છોકરાઓને ટ્યુશન આપો, તો ત્યાંથી એક લોકો શિક્ષિત બનશે. તેવી રીતે બધાને જય માતાજી.
જય હિન્દ, જય ભારત. આજે બાપુના જન્મદિવસ નિમિત્તે અમે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલની મુલાકાતે આવ્યા છે. જ્યારે આ અમારા યુવાનો જે આ એક બાપુનું શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ જોઈને જે એમના અંદર વિચારધારા આવી છે, એ આજે જોબ કરતા જઈને સાંજે એમના ગામના અંદર એમણે એક શરૂઆત કરી છે કે આજે એમના ત્યાં આગળ ગામ પંચાયતના હોલના અંદર સો છોકરા રોજ ટ્યુશન માટે આવે છે. અને આ જે ભરૂચ જિલ્લાના હળદર ગામના અંદર જે શરૂઆત કરી છે, આમની જેમ દરેક યુવાનો શરૂઆત કરી દરેક ગામોના અંદર જે બાળકો આજે ટ્યુશન ક્લાસીસ હોય, ભણવાની દ્રષ્ટિ હોય, એમના માટે કામગીરી કરે એવી અપેક્ષા કરું છું. ભરૂચ જિલ્લાના તમામ વ્યક્તિઓને કહેવા માગું છું કે એકવાર અચૂકથી આ શિક્ષણ જ કલ્યાણ સંકુલની મુલાકાત લેજો અને દરેક ગામમાં સેવાકીય પ્રવૃત્તિમાં આગળ આવજો.
તો હવે મિત્રો, આપણે મહાકાલ સેના બોરસદથી પણ મિત્રો આવ્યા છે તો બાપુને જન્મદિવસની શુભે શુભેચ્છા પાઠવવા માટે. મહાકાલ સેના બોરસદ ના જે વ્યક્તિઓ છે તે પણ આવ્યા છે આપણી જોડે.